નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
કચ્છમાં હીટ વેવની આગાહી. ભુજ 39 ડિગ્રીએ તપ્યું. રવિવાર સુધી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે. સપ્તાહની શરૂઆતથી જ કચ્છમાં ગરમીએ જોર પકડ્યું છે. તેવામાં આજે બુધવારથી 5 દિવસ સુધી કેટલાક સ્થળે ગરમીનું મોજું ફરી વળવાની સંભાવના દર્શાવાઈ છે. તેની સાથે યલો એલર્ટ જારી કરાયું છે. આ દિવસોમાં તાપમાન સામાન્ય કરતાં 5 ડિગ્રી વધુ રહેવાની શક્યતા છે. દરમિયાન જિલ્લા મથક ભુજ સતત બીજા દિવસે રાજ્યભરમાં બીજા ક્રમે ગરમ શહેર બન્યું હતું. ભુજમાં મહત્તમ તાપમાનનો પારો અડધો ડિગ્રી ચડીને 39.3 ડિગ્રીએ પહોંચતા ગરમી વધી હતી. જિલ્લા મથકે 4 દિવસમાં દિવસનું ઉષ્ણતામાન 4 ડિગ્રી જેટલું ઉંચકવાની સાથે આકરા ઉનાળાના એંધાણ આપતી ગરમી અનુભવાઈ રહી છે. કંડલા બંદરે 36 ડિગ્રી તો નલિયામાં પણ ઊંચું તાપમાન 37 ડિગ્રી રહેતા ગરમીમાં થોડી રાહત અનુભવાઈ હતી. બુધવારથી રવિવાર સુધી મહત્તમ ઉષ્ણતામાનનો પારો 2થી 3 ડિગ્રી ઉંચકવાની સાથે 40 ડિગ્રી કે તેનાથી વધુ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવાઈ છે. ફાગણ મહિનાની શરૂઆતથી જ ગરમી અનુભવાઈ રહી છે, ત્યારે ચૈત્ર અને વૈશાખ માસમાં બળબડતો તાપ હશે તેવા વિચારથી લોકો અકળાઈ રહ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.